ઉપસ્થિત મહેમાનને વિનંતી કે તેઓ દીપ પ્રાગટ્ય.
માંથી પણ આવેલા સાહેબશ્રી છે, તે પણ કીટ વિતરણ કરશે.
આજના કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશોત્સવ કાર્યક્રમ અંતર્ગત આપની શાળામાં પધારેલ માનનીય રજનીકાંત.
નમસ્કાર. ઉપસ્થિત રહેલ મહેમાનશ્રીઓ, શિક્ષકગણ તથા નાના બાળકો, કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશોત્સવ કાર્યક્રમ બે હજાર પચીસ ગુજરાત સરકારે આ વર્ષે છવ્વીસમી જૂનથી અઠ્યાવીસ જૂન ત્રણ દિવસ માટે ગુજરાતના ગુજરાતના તમામ રાજ્યમાં પ્રવેશોનું આયોજન કરેલ છે. કન્યા કેળવણી અને શાળા પ્રવેશોત્સવની શરૂઆત ગુજરાત રાજ્યના તત્કાલીન મુખ્યમંત્રી અને હાલના ભા- ભારત દેશના યશસ્વી વડાપ્રધાન માન્ય નરેન્દ્ર મોદી સાહેબ ના હસ્તે વર્ષ બે હજાર ત્રણમાં કાર્યક્રમની શ- શ- શરૂઆત કરેલી હતી. કન્યા કેળવણી અને શાળા પ્રવેશોત્સવનો મુખ્ય ઉદ્દેશ શિક્ષણનું સ્તર ઊંચું લાવવા માટેનું છે. ગુજરાતના તમામ જિલ્લાના નાના નાના બાળકોને શરૂઆતથી શિક્ષણ મળી રહે તે માટે, ભારત દેશના શિક્ષણનું સ્તર ઊંચું આવે તે માટે આયોજન કરેલ છે, જેનાથી દેશના તમામ નાગરિ- નાગરિકોને, કુટુંબોને અને દરેક નાના બાળકોને પણ મદદરૂપ થશે. કન્યા કેળવણી માટે કન્યાઓને પ્રોત્સાહન મળી રહે તે માટે ગુજરાત સરકારે મુખ્યમંત્રી જ્ઞાન સેતુ યોજના, મુખ્યમંત્રી જ્ઞાન સાધના મેરિટ શિષ્યવૃત્તિ.
આજ રોજ બીબી પટેલ હાઈસ્કૂલ નોંધણામાં તારીખ છવ્વીસ ના રોજ શાળા પ્રવેશોત્સવ અને કન્યા કેળવણી મહોત્સવની ઉજવણી કરવામાં આવી, જે અંતર્ગત શ- પંચાયત અને ગ્રામીણ આવાસ અને ગ્રામીણ વિકાસ વિભાગના સચિવાલયથી પધારેલ અધિકારી શ્રી રજનીકાંતભાઈ એ વાઘેલા હાજર રહ્યા અને તેમના હસ્તે ધોરણ દસ અને ધોરણ બારમાં પ્રથમ, દ્વિતીય અને તૃતીય નંબર પ્રાપ્ત કરનાર વિદ્યાર્થીઓને કીટ અને ઇનામ વિતરણની શુભ ઉજવણી કરવામાં આવી અને પ્રવેશોત્સવના કાર્યક્રમની પણ રંગભેર આજરોજ ઉજવણી થઈ.